નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ચોપાટી ગ્રાઉન્ડ ઉપર વૈદિક હોલિકા દહનનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ રૂપે પર્યાવરણને કેન્દ્ર સ્થાને રાખીને હોલિકા દહનમાં પરંપરાગત અને વૈદિક સામગ્રીનો ઉપયોગ કરાયો હતો. શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પર્યાવરણને કેન્દ્રસ્થાને રાખીને વિવિધ પ્રકલ્પો ચલાવાઈ રહ્યા છે, જેમાં નરેન્દ્ર મોદીના લાઇફસ્ટાઇલ ફોર એન્વાયર્નમેન્ટ અભિગમ અંતર્ગત ટ્રસ્ટ દ્વારા પર્યાવરણ માટે લાભકારક અને દર્શનાર્થીઓના સ્વાસ્થ્ય માટે આયુર્વેદિક દ્રષ્ટિએ ઉત્તમ એ પ્રકારનું વૈદિક હોલિકા દહન યોજાયું હતું. સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ વિધિવત પૂજન કરીને હોળિકાનું દહન કર્યું હતું. આ તબક્કે શ્રી સોમનાથ ટ્રસ્ટ પરિવાર, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો અને શ્રી સોમનાથ મહાદેવના દર્શને આવનાર ભક્તો જોડાયા હતા.
દેવગુરુ યથા યથા રાશિસ્થાન સત્સુ એવં ગુણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ ગોત્રોત્પન્નોહમ રુંડી રાક્ષસ પીડા પ્રશમનાર્થમ અત્યંતને હોલિકા ઉત્સવ નિમિત્તમ ગંધમ સમર્પયામિ, કરોમિ સમર્પયામિ નીરાજનમ. વસવો દેવતા, રુદ્રા દેવતા, દિત્યા દેવતેન્દ્રો દેવતા, વરુણો દેવતા, કર્પૂર પૂરાસૈતિ ઓમ ચક્ષુરુત વિશ્વતો વિશ્વતો બાહુરુત વિશ્વર્ભાતા સંભાવ્યંતમયી પ્રદક્ષિણા ઓમ સપ્તાસ્યાસન પરિદયત્રી સપ્તસમિદા કૃતા.
અગ્નિ છે ને, કપૂર હારે સામે મૂકેલું બધું બહાર આવે. શું બાપા?
અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. દાન સમર્પયામિ. ત્રણ વખત. ઓમ તિલાષ્ટમે, મુદ્રાષ્ટમે, ખલ્વાષ્ટમે, પ્રિયંગષ્ટમે, શ્યામાકાષ્ટમે, નીવારાષ્ટમે, ગોધમાષ્ટમે, મસૂરાષ્ટમે જગ્નેન કલ્પન્તામ.
પહેલે તો ભાઈ
તાન તિલાન સમર્પયામિ. જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વમિદં ભસ્માનિ મહેતાનિ ચતુર્ભુમિ ભસ્માનિ.
Somnath પ્રથમ જ્યોતિર્લિંગ મંદિર ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજે પૂનમના દિવસે સૌપ્રથમ મંદિર પરિસરમાં સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર પૂનમે ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવે છે. તેમજ આજે હોલિકાનો ઉત્સવ હોય, ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રીતે હોળીની પૂજા કરી અને હોળી પ્રગટાવવામાં આવી હતી અને પૂજામાં બહારથી આવેલા શ્રદ્ધાળુઓ પણ ખાસ આજે પૂજામાં જોડાયા હતા. લોકોએ હોલિકાની પ્રદક્ષિણા અને દર્શન કરવાનો લાભ આજે સોમનાથ તીર્થધામમાં લીધો હતો. ખાસ કરીને આજે ટ્રસ્ટ દ્વારા વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન માટે ગૌશાળામાંથી એના ગાયના છાણમાંથી બનાવેલા છાણાનો ઉપયોગ તેમજ શુદ્ધ ઘી તેમજ અલગ અલગ 21 જાતની ઔષધિઓનો ઉપયોગ કરી અને આ હોલિકા દહનનો આજે હોલિકાની પૂજા કરવામાં આવી હતી અને હોલિકા દહન કરવામાં
અત્રે ઉલ્લેખનીય છે કે આ વૈદિક હોલિકા દહનમાં સોમનાથ ટ્રસ્ટની ગૌશાળામાં ગૌ માતાના સુકાયેલું છાણ, ગીર ગાયનું ઘી, સમિધ કાષ્ટ, 7 પ્રકારના અનાજ, કપૂર તેમજ વિવિધ પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.